માંડવીમાં હિન્દૂ યુવા સંગઠન ભારતનો બારમો સ્થાપના દિવસ અને બે હજાર પચીસ સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. માંડવી ખાતે હિન્દૂ યુવા સંગઠન ભારતના બારમા સ્થાપના દિવસ અને સમસ્ત હિન્દુ સમાજ બે હજાર પચીસના સ્નેહમિલનનો કાર્યક્રમ ઉમંગપૂર્વક યોજાયો હતો. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે સ્વામી શ્રી અજિતેન્દ્રજી મહારાજ, સંગઠનના રાષ્ટ્રીય અધ્યક્ષ રઘુવીરસિંહજી જાડેજા અને વિવિધ સામાજિક અગ્રણીઓની વિશિષ્ટ ઉપસ્થિતિ રહી હતી. કાર્યક્રમનો આરંભ દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવ્યો. સ્વામીશ્રીએ પ્રત્યેક હિન્દુને નાત-જાતના ભેદ ભૂલી સંગઠિત થવાનું આહવાન કર્યું. જ્ઞાનગીરીજી મઠના મહંત અને સામાજિક આગેવાનો વિજયભાઈ ચૌહાણ, વીરજીભાઈ છાભડિયાએ હિન્દુ એકતા માટે અવિરત પ્રયત્ન કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. શ્રી સનતભાઈ જોશીએ વર્તમાન પરિસ્થિતિની ચર્ચા કરી હિન્દુ સમાજની એકતાના મહત્વ પર ભાર મૂક્યો હતો. રઘુવીરસિંહ જાડેજાએ સંગઠનની બાર વર્ષની સફળ યાત્રાનો ઉલ્લેખ કરતા કહ્યું કે હિન્દુ યુવા સંગઠન હવે પંદર રાજ્યોમાં પ્રવર્તમાન છે. તેમણે હિન્દુ સમાજ માટે સામાજિક અખંડિતતા અને એકતાને એકમાત્ર ઉપાય ગણાવ્યું હતું. વિશાલભાઈ ઠક્કરે માંડવીમાં હિન્દુ સમાજના સ્મશાનભૂમિ અને નોનવેજ હાટડાઓ સંબંધિત સમસ્યાઓ પર નગરપાલિકા દ્વારા ટૂંક સમયમાં યોગ્ય પગલાં લેવાશે તેવી ખાતરી આપી હતી. કાર્યક્રમનું સંચાલન ઉમંગભાઈ જોશીએ કર્યું અને આભાર વિધિ રાજાભાઈ પરમારે કરી હતી. હિન્દુ યુવા સંગઠન ભારત ભવિષ્યમાં વિશેષ કાર્યક્રમો અને સેવાકીય યોજનાઓ દ્વારા હિન્દુ સમાજને મજબૂત બનાવવામાં આગળ રહેશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો.
आपको पत्रकार बंधुओं को नमस्कार। जैसा कि आप जानते हैं, पिछले बारह वर्षों से, हालांकि बारहवां वर्ष हमारे स्थापना दिवस है आज हिंदू युवा संगठन का, पिछले बारह वर्षों से जब से हिंदू युवा संगठन का निर्माण हुआ तब से हमारे राष्ट्रीय अध्यक्ष जिस कम आयु में जिन उद्देश्यों को लेकर काम करना शुरू किया, हिंदू युवा संगठन उन्हीं उद्देश्यों को लेकर नित नई ऊंचाइयों को छूते हुए पूरे भारतवर्ष में जड़ें गांव-गांव तक अपनी फैला चुका है। और उसी कड़ी में जो हर वर्ष सभी जातियों को इकट्ठा करके, हम अलग-अलग जातियों में रहते अवश्य हैं लेकिन हमारे में अलगाव नहीं है, हम सनातनी हैं, हमें सनातन विचारधारा को मानना ही होगा, हमारी परंपराओं को मानना होगा। हम एक हैं, हम एक हैं तो नेक है। इसी विचार को लेकर हिंदू युवा संगठन पिछले बारह वर्षों से विभिन्न जगहों पर स्नेह मिलन का आयोजन करता है, ताकि यह एक सिंबॉलिक रूप से हम बता सके, दिखा सके कि हम एक नहीं है। ये जो भेद का विष जगह जगह घोला जा रहा है, हम उसके विरुद्ध है। हम सब सनातनी हैं, हम एक ही साथ, एक ही छत के नीचे, एक ही थाली पर बैठकर भोजन भी करते हैं और जब भोजन भी थाली में बैठ के करते हैं, हम अलग कैसे हो सकते हैं, हम पृथक कैसे हो सकते हैं? इन्हीं सब बातों को लेकर हम हर वर्ष की बात इस वर्ष भी हिंदू संगठन के माध्यम से स्नेह मिलन का आयोजन हमने किया।
બિલકુલ, આજે હિન્દુ સર્વ સમાજ સ્નેહ મિલન અને હિન્દુ યુવા સંગઠનની સ્થાપનાને જ્યારે આજે બાર વર્ષ પૂર્ણ થયા, એની ઉપલક્ષમાં આજે સમૂહ ભોજન અને હિન્દુ સ્નેહ મિલનનો કાર્યક્રમ હતો. હિન્દુ યુવા સંગઠનનો એ જ ઉદ્દેશ્ય હોય છે કે હિન્દુ એક બને, હિન્દુ મજબૂત બને અને હિન્દુ નિર્ભય બને. જે સમસ્યાઓ હિન્દુ સમાજની સામે દિન પ્રતિદિન વધી રહી છે, આ સમસ્યાઓ હિન્દુ સમાજની સામે નથી, પરંતુ આ સમસ્યાઓ દેશના દેશની અખંડિતતા સામે છે. કારણ કે હિન્દુ જ્યાં ઘટશે, હિન્દુ જ્યાં ડરશે અને હિન્દુ જ્યાંથી ભાગશે ત્યાંથી દેશ તૂટશે. એટલે હિન્દુ યુવા સંગઠન હંમેશા હિન્દુઓમાં નિડરતાનો ભાવ ભરે છે અને આપના માધ્યમથી હિન્દુઓને મારો એ જ સંદેશ છે કે જાતિ પાતિની જે માનસિકતા છે એમાંથી હિન્દુ મુક્ત બને, જાતિ વ્યવસ્થા બની રહે પણ જાતિ વિકૃતિ ન બને. નકર જે ધર્માંધ તત્વો છે, જે જેહાદી તત્વો છે, જે ક્યારેક લવ જેહાદના માધ્યમથી, ક્યારેક લેન્ડ જેહાદના માધ્યમથી, ક્યારેક વકફના માધ્યમથી કે ક્યારેક કોઈ અન્ય માધ્યમોથી હિન્દુ સમાજને તોડતા રહેશે અને દેશને તોડતા રહેશે. એટલે વર્તમાનમાં જે વિચારધારા દેશમાં મજબૂત બની રહી છે, એ વિચારધારા સાથે હિન્દુ સમાજ સંગઠનોના ભેદભાવ ભૂલીને, સમાજોના ભેદભાવ ભૂલીને, રાજકીય ભેદભાવ ભૂલી અને એકજૂટ થાય, જેથી હિન્દુઓનું ભવિષ્ય સુરક્ષિત બને અને દેશમાંથી હવે કોઈ બાંગ્લાદેશ કે પાકિસ્તાન ન બને.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર.
ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.